તમને આનંદ કરવા માટે પ્રયાસ કરું છું. કાલાવાલા કરું, ઘડતરિયા ગાવ કરું, હવે હું તો શીખું છું ભાઈ, એમ કેવું હોય તો કહેવાય, પણ મારે નાનકડી એવી બે લીટી ગાવી છે. મને અંબાણી પરિવારનો ટીવીમાં, હું તો બધી ગયો નથી, પણ ન્યૂઝ આવે ને આપણે ચેનલ સમાચારની, એમાં એકવાર જગદીશભાઈ હું જોતો હતો અને મારી પાસે તો ભણતર એટલું બધું છે નહીં, પણ ટીવીમાં જોતો એટલે ભગવાનની ઈચ્છા છે કે હું કલાકારમાં રહું. બાકી લોકો તો એમ કહે છે કે તમે ઘરે રહો, પણ માતાજીની ઈચ્છા છે કે ગોપલાલ કલાકારમાં રાખવો છે. હું તમને હશે એવું જ કહીશ અને મને કાંઈ બીક નથી, નિર્ભય હું સત્ય હું હોય એવું જ કહીશ. મને અને ટુ વ્હીલ માથે હું જીવું છું અને ટુ વ્હીલ માથે હું સમર્પણ કરીશ, એની મને કોઈ ચિંતા નથી, એને મને કોઈ ચિંતા નથી. હે, અને મરી તો હું દાવાનો, પણ હું ત્યાં મોય બેઠો હોઈશ તમારી મોજ ધર્મરાજાના ચોપડાની પાસે સાચી ફૂલાવી અને તમે ત્યાં આવશો પૈસા ગણતા ગણતા, પછી હું કહીશ કે આની હેઠે મને બહુ કંજડો છે પ્રભુ, આને મને હેઠે બહુ કંજડો છે, ત્યાં તમારો વારો છે. અહીં તો તમે પોલીસ વાળાને રિશ્વત દઈ દો છો, કોને ફોડવા? હે, એટલે મારે એક અંબાણી પરિવારનું મને એક બહુ ગમ્યું એક કામ. મને એમ થતું હતું કે બધા કરોડપતિ માણસ હોય બધા ખોટા જશે, આવી મારી માન્યતા હતી, પણ પરમાત્માએ દૂર કરી કે ના, એવું નથી. અંબાણી પરિવારના ઘરે નીતા અંબાણી ધારે તો ભારતની ટોપ ટેન કલાકારને લાવીને નૃત્ય કરાવી શકે, પણ એને એવું ન કરી અને ગોપાલ ભરવાડનું દિલ જીતી લીધું ટીવીમાંથી. એને એને એક એવું ગીત ગાયું ત્યાં બેને અને એની ઉપર એને નૃત્ય કર્યું. મને એમ લાગ્યું કે અંબાણી પરિવાર હજી આપણા ભગવાન કૃષ્ણને અને રામને માને છે, અને એને એ ગીત ગાયું. તો સાહેબ સાંભળો. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. સબ કહેતે યહાં હરિયાતે નહીં, મીરા કી તરહ તુમ ભુલાતે નહીં. સબ કહેતે યહાં પ્રભુ આતે નહીં, મીરા કી જૈસે તુમ ભુલાતે નહીં. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. રામ નારાયણમ જાનકી વલ્લભમ. આ એક ગીત નો ગાયું હોત ને તો હું મરે ત્યાં સુધી અંબાણીને કોઈ ન સંભાળે. હા, પણ સંભાળ્યા એટલે. અને મારે આજે તમને એટલે જ કહેવું છે કે આ કાર્યક્રમ કરજો, હારા મને નહીં બીજા કલાકારને તમે તેડાવજો, મને જ તેડાવજો એ જરૂરી નથી, પણ લોક સાહિત્યનો કાર્યક્રમ કરજો, ભજનનો કાર્યક્રમ કરજો, એથી તમને એવું સારું લાગે. લાંબો તમારે કાર્યક્રમ જોવો હોય તો આખ્યાન રમાડજો રામાપીરનું, પણ બિયર બાર પાલટી ન કરશો. તમે તમે હિન્દુના દીકરા છો, તમે ભારતમાં ગામડાનું નાક છો. તમે તમે સુરત વ્યા ગયા, ગામડા જોવો કેવા પાકા લાગે છે, તમને નહીં ખબર સમજાય, કેમ કે જ્યાંથી હું જોઉં છું ને ત્યાંથી તમારી દ્રષ્ટિ નથી, અને જ્યારે તમે ત્યાં દ્રષ્ટિ કરશો ને ત્યારે ત્યાં ચિત્ર નહીં હોય.
હા, અત્યારે હું આ બોલીશ તો બધું ખોટું લાગે કે એવું જ બને ને. દેવાયત પંડિત જેથી હીર ભાદર નદીના કાંઠે બોલ્યા દેવાયત પંડિત કે પળિયે પાણી વેચાય છે. માણાએ કીધું કે હન્યપાત થઈ ગયો છે, ગાંડો ગણ્યો. બોલો દેવાયત પંડિત મહાપુરુષને કે આટલું બધું પાણી હેલું જાય છે ને કઈ રૂપિયા પાણી વેચાય છે? પણ મિત્રો વાત હાવ હાચી પડી. આજ રૂપિયે પાણી વેચાય છે ને આપણે પીએ છીએ અને જોઈએ છીએ ચિત્ર. હે, એટલે સાચું છે. એમ વર્ષો પછી આપણને ખબર પડશે. એટલે ઘણી બધી વાતો છે, આનંદ છે. આપણે આખી રાત આજે આનંદ કરવા માટે જ બધા મળ્યા છે. વિશેષ તો મારા મોટા ભાઈ ઘનશ્યામભાઈ લખાણી, જેને ખૂબ સારું એવું નામ મેળવ્યું છે અને લગભગ અર્ધ જિંદગી એને સાહિત્ય સાથે કેળવી છે અને હારા હારા વ્યક્તિઓની મળ્યા છે. પણ બાપ અહીંથી મારે બોલવામાં કાંઈ ભૂલચૂક થાય, કાંઈ ભૂલ થઈ જાય અમારાથી, અમે માણસ, તો માફ કરજો, દિલથી બધાને સાંભળજો, દાદ દેજો અને તમારા જ ગામના યુવાનોએ આ કાર્ય કર્યું છે તેને ઉજળા કરી બતાવજો. તો એવી આશા સાથે બાપ ચિત્રભાઈ પરમારને વિનંતી કરું કે આવો, તમને જે ભગવાન સારું લાગે એવા ગણપતિ લઈને પધારે. ચિત્રભાઈ પરમાર.